નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 16 નવેમ્બર 2024, શનિવારનો દિવસ. નવેમ્બર મહિનો આપણો અડધો ગઈકાલે પૂરો થઈ ગયો. હવે નવેમ્બર મહિનાના 15 દિવસ આપણી પાસે બાકી રહ્યા છે. નવેમ્બર મહિનો એટલે સંપૂર્ણપણે આપણા શિયાળુ પાકના વાવેતરનો મહિનો. આ મહિનાની શરૂઆતમાં જે કાંઈ આપણે શિયાળુ પાકોનું વાવેતર કરતા હોઈએ છીએ એ એકંદર આગોતરું વાવેતર ગણાય છે, રાયડા સિવાયનું. રાયડાનું વાવેતર જે છે એ 10મા મહિનામાં આગોતરું વાવેતર ગણાય છે અને એ સમય એને માટે સારો હોય છે. પણ બાકીના શિયાળુ પાકો માટે 11મો એટલે કે નવેમ્બર મહિનાનું પહેલું પખવાડિયું એટલે આગોતરા વાવેતરનું પખવાડિયું અને હવે પછીનું જે બીજું પખવાડિયું છે આપણું એ સામાન્ય વાવેતરનું સમયગાળો ગણાય અને ત્યાર પછી ડિસેમ્બર મહિનામાં જે કાંઈ વાવેતર થતું હોય એ આપણું શિયાળુ પાકમાં પાછોતરું વાવેતર આપણે ગણી શકીએ. પણ અત્યારના સમયમાં જે કાંઈ વાવેતર થઈ રહ્યું હોય એ તમામ વાવેતર સમયસરના વાવેતર છે અને આપણું જે વાવેતર અત્યારે થઈ રહ્યું હોય એમાં પણ આપણા ગુજરાતમાં સૌથી વધારે શિયાળુ વાવેતર એટલે આપણે માટે ઘઉંના પાકનું વાવેતર. હવે ઘઉંનું વાવેતર આપણું થઈ જાય છે અને થયા પછી આપણને ઘઉંના પાકમાં એક રોગ કાયમ માટે આપણને મોટા ભાગે એની અસર દેખાતી હોય છે. વિસ્તાર પ્રમાણે એમાં ફરક હોય છે, બિયારણ પ્રમાણે પણ એની અસરમાં ફરક હોય છે, સાથે સાથે એના સમયમાં પણ ફરક હોય છે. કોઈ એક જ સમય દરમિયાન એટલે કે આ મહિનાના આ દિવસો દરમિયાન જ આ રોગ આવે છે એવું નથી હોતું, પણ બિયારણની જાત, વિસ્તાર, વાતાવરણ આ બધાના આધારે જુદા જુદા સમયે આ રોગની શરૂઆત થતી હોય છે. પણ છોડની અવસ્થા પ્રમાણે એનો એક નક્કી થયેલો સમય હોય છે કે છોડ જ્યારે ગાભની દિશામાં જવાનો શરૂ થાય એટલે કે ગાભો આવવાનો શરૂ થાય ત્યારથી લઈ અને એની અંદર ગાભો તૈયાર થાય ત્યાં સુધીમાં આ રોગ એની અંદર બેસી જતો હોય છે અને એ રોગ છે ગાભમારાની ઈયળનો રોગ. ગાભમારાની ઈયળનો જે રોગ છે એ રોગ મોટા ભાગે ગાભની શરૂઆત એટલે કે જાત પ્રમાણે જુદા જુદા સમયે ગાભની શરૂઆત થતી હોય છે. લાંબા દિવસોની જાત હોય, ટૂંકા દિવસોની જાત હોય, તદ ઉપરાંત વાવેતર આપણે ક્યારે કર્યું છે, કેવા વાતાવરણમાં છોડનો ઉછેર થયો છે, એટલે કોઈ જગ્યાએ લાંબી મુદતના વાવેતરમાં પણ થોડી ડુંડી વહેલી બેસવાની શરૂઆત થઈ જતી હોય છે, તો સામે ટૂંકી મુદતના વાવેતરમાં પણ 2, 3 કે 4 દિવસ માટે ગાભ લંબાતો હોય છે. એટલે આ જે સમયગાળો છે એ કોઈ ચોક્કસ સમયગાળો નથી હોતો, પણ એકંદર 40 દિવસથી લઈને 55 દિવસ સુધીના એ 15 દિવસના ગાળા દરમિયાન, એટલે કે આપણો છોડ 40 દિવસનો થાય ત્યારથી લઈ અને 55 દિવસ સુધીની વચ્ચેના સમયગાળામાં ગાભમારાની ઈયળ છોડની અંદર દાખલ થઈ જવાની એના ઈંડાઓ એની અંદર મુકાઈ જવાની શરૂઆત થતી હોય છે મોટા ભાગે. અને એ આપણને જ્યારે એની અંદરથી ગાભો બહાર નીકળે છે ત્યારે આપણને સમજમાં આવે છે કે આની અંદર ઈયળ તૈયાર થઈ ગઈ છે અને એ જે ડુંડી આપણને ગાભો દેખાય છે એ ગાભો સુકાઈ ગયેલી અવસ્થામાં આપણને જોવા મળે છે, જેની અંદર દાણા નથી બેસતા. તો આ જે ગાભમારાનો જે રોગ છે આપણો, એ દર વર્ષે જુદા જુદા બિયારણમાં જુદા જુદા રૂપમાં આપણને જોવા મળતો હોય છે. જેમ કે ગયા વર્ષે મોટા ભાગે આપણને 173માં આ રોગ વધારે જોવા મળ્યો હતો. હવે આ વર્ષે 173માં વધારે જોવા મળે છે કે કેમ એ સમય આવે ખબર પડશે, પણ ગયા વર્ષમાં આ જાતમાં થોડો વધારે રોગ આપણને જોવા મળ્યો હતો. એવી જ રીતે જે ખૂબ લાંબા સમયથી જાતો હોવાય છે એ જાતોમાં એની વધારે અસર થતી હોય છે અને જે નવા સંશોધનો હોય છે, જે 2 વર્ષ, 3 વર્ષ કે 5 વર્ષથી આપણે વાવેતર કરતા હોઈએ એની અંદર એની અસર બહુ ઓછી જોવા મળતી હોય છે. તો હવે આગળના સમયમાં પણ જેમણે હજુ બિયારણ પસંદ કરવાનું બાકી છે એમણે ગાભમારાની ઈયળના હિસાબથી એવું જ બિયારણ પસંદ કરવું કે જે નવું હોય, એટલે કે છેલ્લા 3 થી 4 વર્ષ દરમિયાન આપણા હાથ સુધી પહોંચ્યું હોય. બહુ જૂનું થયેલું બિયારણ છે એ કેટલીક રોગ પ્રતિકારક શક્તિઓથી છૂટી ગયું હોય છે અને એના હિસાબે એની અંદર આપણને આવા રોગ વધારે જોવા મળતા હોય છે. પણ આ રોગની સુરક્ષા માટે આપણે શું કરી શકીએ? તો એ રોગની સુરક્ષા માટે આપણા ઘઉંના છોડ 35 દિવસ પછીની વય મર્યાદાએ જ્યારે પહોંચે ત્યારે ત્યાર પછીના દિવસોમાં એને ઓછામાં ઓછા 2 વખત પૂર્વ તૈયારીના રૂપમાં, એટલે કે એ ઈયળના જે ઈંડાઓ ફૂદા દ્વારા જે ઈંડાઓ મુકાય છે એ ઈંડાઓ નાશ પામે એટલા માટે આપણે સાયપરમેથ્રિન કે જેની અંદર આપણને પ્રોફેનોફોસનો ભાગ મળે છે, આ દવાનો આપણે જો 2 વખત છંટકાવ કરીશું 6 થી 7 દિવસના અંતરે, તો ગાભમારાની ઈયળના ઈંડાના અવસ્થામાં જ એના ઉપર આપણે નિયંત્રણ મેળવી શકીશું અને એના કારણે ગાભમારાની ઈયળથી આપણા ઘઉંના પાકને આપણે બચાવી શકીશું. હવે જ્યારે આપણે સાયપરમેથ્રિનનો છંટકાવ કરીએ છીએ ત્યારે એની સાથે સાથે આપણે દરેક પંપમાં કોઈને કોઈ ફૂગનાશક સાફ પાવડર હોય કે મેન્કોજેબ પાવડર, જે કોઈ પાવડર આપણને ઉપલબ્ધ છે એ સિવાય સલ્ફર આપણને પ્રવાહી સ્વરૂપમાં જે મળે છે જુદા જુદા રૂપમાં જુદા જુદા તત્વો સાથેનું, એ સલ્ફર તત્વ પણ આપણે અવશ્ય ઉમેરીએ, કારણ કે એનાથી આપણને બે પ્રકારના ફાયદાઓ થઈ શકે છે આપણા પાકમાં. એક ફાયદો થઈ શકે છે, ફૂગજન્ય રોગોથી આપણો છોડ બચી શકે છે, કારણ કે ફૂગજન્ય રોગો ઘઉંમાં પણ કેટલાક પ્રકારના અવશ્ય હોય છે. ખાસ કરીને અમુક જાતોમાં હજી પણ આપણને ક્યાંક ને ક્યાંક ગેરુની શરૂઆત જોવા મળતી હોય છે, એટલે ગેરુના રોગ અને એ સિવાયના પણ કેટલાક ફૂગજન્ય સામાન્ય રોગો કે જેની સીધી અસર આપણને નથી દેખાતી પણ છોડમાં એની અસર હોય છે, તો એનાથી આપણો છોડ બચી જાય છે. તદ ઉપરાંત આપણા છોડ અને આપણા પાનની જે કાંઈ પોષણની જરૂરિયાત છે એ જરૂરિયાત પણ સલ્ફર તત્વથી સચવાઈ રહેતી હોય છે. અને તેથી આપણે જ્યારે છંટકાવ કરીએ છીએ ત્યારે એની અંદર પ્રવાહી સલ્ફર અથવા તો વેટેબલ સલ્ફર પાવડર કે જે પાણીમાં ઓગળી જઈ શકે છે, આનો આપણે અવશ્ય પ્રયોગ કરીએ. તો આ હિસાબથી આપણા ઘઉંના પાક માટે ખાસ કરીને ગાભમારાની ઈયળની સુરક્ષા માટે આપણે જ્યારે આ એક સામાન્ય ચર્ચા અહીંથી કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે, આપણો વિડીયો પહોંચે, એને માટેના આપ સૌના તરફથી પૂરતા પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.